પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર અને ધન્ય નામમાં આપ સર્વને પ્રેમી સલામ. યોહાનની લખેલી સુવાર્તા એનો અધ્યાય પંદર અને અગિયારમાં વચનમાં આપણે આ પ્રમાણે વાંચીએ છીએ, તમારામાં મારો આનંદ રહે અને તમારો આનંદ સંપૂર્ણ થાય એ માટે મેં તમને એ વચનો કહ્યા છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે ઈશ્વર પુત્ર છે, તેમનો આનંદ ઈશ્વર પિતામાં છે અને ઈશ્વર પિતાનો આનંદ પુત્ર પ્રભુ ઈસુમાં છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તની એ ઈચ્છા છે કે મનુષ્ય પણ આ આનંદમાં સહભાગી થાય. આ સંસારમાં મનુષ્યનો આનંદ થોડી જ ક્ષણનો છે, સીમિત છે અને થોડી જ વારમાં આ આનંદ તેના જીવનમાંથી નીકળી જાય છે. આ એટલા માટે છે કારણ કે મનુષ્યના આનંદમાં પરમેશ્વર નથી હોતા અને સાથે પરમેશ્વરના આનંદમાં મનુષ્ય નથી હોતો. મનુષ્યનો આનંદ ફક્ત પોતાની ઈચ્છાઓને પૂરી કરવાનો છે, પણ પવિત્ર બાઇબલમાં આપણે વાંચીએ છીએ કે પ્રત્યેક વ્યક્તિ પોતાની ઈચ્છા અને લાલસામાં ફસાઈને પરીક્ષણમાં પડે છે અને પછી ઈચ્છાઓ ગર્ભ ધરે છે અને પાપને જન્મ આપે છે. જ્યારે પાપ વધી જાય છે ત્યારે મૃત્યુ ઉત્પન્ન થાય છે. આ કારણે પ્રભુ ઈસુ ખ્રિસ્ત માનવ દેહ ધારણ કરીને આવ્યા અને ક્રૂસ પર મનુષ્ય જાતિના પાપનો બોજ સ્વયં પર ઉઠાવી આપણો દંડ સહી લીધો અને આપણે સારું ઉદ્ધારનો માર્ગ તૈયાર કર્યો છે. હવે જે કોઈ તેમના પર વિશ્વાસ કરે તે ઉદ્ધાર પ્રાપ્ત કરે છે અને પરમેશ્વરમાં સદાકાળનો આનંદ મેળવે છે. આવો જ આનંદ તમારા જીવનમાં હો. પરમેશ્વર પાસે અમારી આજ પ્રાર્થના છે. ધન્યવાદ.
પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.